આ ફાર્મ હાઉસમાં ફીલ થતી શાંતિ અનેરી છે. આ ભૂમિ એક હજારથી વધુ ગૌમાતાની ચરણ રજથી પવિત્ર થઈ છે. બંસી પ્રેરણા ઉપવન જેવા વીકેન્ડ વિલા બનાવવા આસાન નથી, કારણ કે આ પ્રોજેક્ટ જે જમીન પર આકાર પામી રહ્યું છે જગ્યા પર એકસો પચીસ વીઘામાં પથરાયેલી ગૌશાળા હતી. ગીર ગાયોની સંખ્યા વધતા વધુ સુવિધાજનક ગૌશાળા બનાવી ગૌમાતાને નવી જગ્યામાં સ્થળાંતરિત કરાયા. વૈદિક જીવનશૈલીનો મહત્વ સમજતા લોકો ગૌમાતાના વસવાટથી પવિત્ર થયેલી ભૂમિની ઉર્જાનો લહાવો લઈ શકે તે માટે બાવન હજાર શ્રબ અને બત્રીસો વૃક્ષોની વચ્ચે બંસી પ્રેરણા ઉપવન weekend villa પ્રોજેક્ટની રૂપરેખા બનાવવામાં આવી. વાયુ વેગે આ વાત ફેલાતા બંસી પ્રેરણા ઉપવનમાંના બસો ચાલીસ વીકેન્ડ વિલામાંથી મોટા ભાગના પ્લોટ બુક થઈ ગયા. હવે ગણતરીના પ્લોટ જ બાકી છે. આ weekend villa પ્રોજેક્ટમાં ચારસો વારથી લઈને છ હજાર વાર સુધીના પ્લોટ છે. અમદાવાદના મિરોલી વસઈ ગામ પાસે આવેલા જગવિખ્યાત પ્રેરણાપીઠ ધામ પાસે આવેલા બંસી પ્રેરણા ઉપવનમાં વિશાળ સરોવર પણ બનાવવામાં આવ્યું છે. ઓર્ગેનિક અને આયુર્વેદિક લાઇફસ્ટાઇલની સાથે club house, swimming pool, banquet hall, library, યોગ રૂમ અને રેસ્ટોરન્ટ જેવી અનેક એમિનિટીઝ છે. ahmedabad નજીક પ્રકૃતિના સૌંદર્યથી છલકાતા આ હિડન સ્પોટને અડીને બે હજાર એકરમાં ફેલાયેલું ફોરેસ્ટ છે. પ્રકૃતિ પ્રેમી બર્ડ વોચર્સ પણ અહીં મોટી સંખ્યામાં ધામા નાખતા હોય છે. સૂર્યન લોજિકા હોમ્સ, સૂર્યન મોનોલિથ અને સૂર્યન હોપ ટાઉન જેવા અનેક પ્રોજેક્ટનું નિર્માણ કરી ચૂકેલા જૂના અને જાણીતા Suryan Group દ્વારા બંસી પ્રેરણા ઉપવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જો તમે કુદરતી સૌંદર્યથી છલકાતા weekend villa શોધી રહ્યા હો તો આજે જ બંસી પ્રેરણા ઉપવનની મુલાકાત લો.